ભગવાન શ્રી કૃષ્ણ એ કહ્યું કે દરેક ઘરમાં લક્ષ્મી કેમ નથી રહેતા? દ્વારકાધીશ ભગવાન શ્રી કૃષ્ણ સમુદ્ર કિનારે બનેલા પોતાના ભવ્ય મહેલમાં રુક્મિણી અને દેવી સત્યભામા સાથે વિરાજમાન હતા. સૂર્યાસ્તનો સમય હતો. સમુદ્રના મોજાનો શાંત અવાજ મહેલમાં ગુંજી રહ્યો હતો. સત્યભામાના મુખ પરની વિચારરેખાઓ કૃષ્ણથી છુપી નહોતી. સત્યભામાએ ફરી એકવાર હાથ જોડીને વિનમ્રતાથી પૂછ્યું, હે પ્રભુ, આપ તો બ્રહ્માંડના સંચાલક છો. આપે જ ગીતામાં કહ્યું હે કે કર્મનો સિદ્ધાંત સનાતન હે, છતાં હું પૃથ્વી પર એક વિસંગતતા જોઉં છું. કેટલાક શ્રદ્ધાળુ, પરિશ્રમી અને સત્યવાદી મનુષ્યો દરિદ્રતામાં જીવે હે, જ્યારે કેટલાક અધર્મી અને ઘમંડી લોકો વૈભવમાં રાચે હે. જો લક્ષ્મીજી સૌને મળે હે, તો તે કાયમ કેમ નથી રહેતા? શું ધન ટકાવવા માટે કોઈ ગુપ્ત સિદ્ધાંત છે? ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના મધુર સ્મિત સાથે ઉત્તર આપ્યો, પ્રિય સત્યભામા, ધન અને સમૃદ્ધિનું રહસ્ય ફક્ત મહેનતમાં નથી, તે તો મનુષ્યના ભીતરના ભાવ અને ચરિત્રમાં હે. લક્ષ્મીજી ચંચળા હે, તેમનું બીજું નામ ચંચલા હે. તે ક્યારેય એક જ સ્થાને સ્થિર નથી રહેતી, સિવાય કે જ્યાં તેના સ્થાયી નિવાસ માટે યોગ્ય વાતાવરણ હોય. લક્ષ્મીજી ત્યાં જ ટકે હે જ્યાં તે સન્માનિત અને સંતુષ્ટ અનુભવે. હું તને બે વેપારીઓની કથા દ્વારા મારા સાત સનાતન સિદ્ધાંતો સમજાવું છું, જે નક્કી કરે હે કે લક્ષ્મી ક્યાં વાસ કરશે. જૂનાગઢ નગરમાં લાલા નામનો વેપારી રહેતો હતો, જેનું જીવન આ સાતે દોષોથી ભરેલું હતું. લાલાનો વેપાર ઘણો મોટો હતો, પણ તેના સ્વભાવમાં એટલો બધો અહંકાર, હુંનો ભાવ હતો કે તે સૂર્યને પણ એવું કહેતો કે તું મારી ઇમારત પર ચમકે હે. તે સવારે ઉઠીને દરરોજ પોતાની પત્ની અને પુત્રને ધનના નામે અપમાનિત કરતો. યાદ રાખજો, આ વૈભવ તારા ભાગ્યમાં નહોતો, તે મારી બુદ્ધિ અને મારી મહેનત હે. આ તિજોરી પર મારો હક હે, ક તે હંમેશા કહેતો. તેના ઘરમાં દરરોજ કલહ થતો. તેની પત્ની ક્યારેય ખુશ નહોતી અને તેના સંતાનો તેનાથી દૂર રહેતા. ઘરમાં વાતચીતની જગ્યાએ માત્ર તણાવ રહેતો. લક્ષ્મીજી પ્રેમ અને શાંતિની દેવી હે. તે ક્યારે ઝઘડા અને અશાંતિના વાતાવરણમાં સ્થાયી ન થઈ શકે. લાલાના ઘરનું ભૌતિક સૌંદર્ય તેના ભીતરના કલહના કારણે દૂષિત થઈ ગયું હતું. લાલાનું વેપાર અધર્મથી ચાલતું હતું. તે હંમેશા તક જોતો કે કેવી રીતે બીજાને છેતરીને વધુ ધન કમાય. તેણે તેના એક વૃદ્ધ મિત્રની જમીન જૂઠા દસ્તાવેજો બનાવીને પડાવી લીધી હતી. આ સ્પષ્ટ અધર્મ અને અન્યાય હતો. વળી લાલાના હૃદયમાં કૃતઘ્નતાનો ભાવ હતો. તે ક્યારેય એવું નહોતો માનતો કે આ ધન ઈશ્વરની કૃપા હે. તે તો એવું વિચારતો કે ઈશ્વરે મને આટલું ઓછું કેમ આપ્યું હે? તેનામાં લાલચ એટલી હદે હતી કે રાત્રે ઊંઘમાં પણ તે વધુ ધન કમાવવાની યોજનાઓ બનાવતો. આ લાલચે તેની બુદ્ધિ ભ્રષ્ટ કરી દીધી હતી. શ્રી કૃષ્ણે સત્યભામાને કહ્યું, પ્રિયે, રાવણ પાસે સોનાની લંકા હતી, પણ તેનામાં હું નો અહંકાર અને પરસ્ત્રીનું અપમાન કરવાનો અધર્મ હતો. પરિણામ ખ તેનું ધન અને રાજ્ય બંને નષ્ટ થયા. લાલા પણ એ જ માર્ગ પર હતો. લાલા ભલે કમાણી માટે દોડધામ કરતો, પણ તેના આંતરિક જીવનમાં ભયંકર આળસ અને અવ્યવસ્થા હતી. તે પોતાના શરીર અને સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર હતો. તેની ઓફિસના કાગળો વેરવિખેર પડ્યા રહેતા. તેના મનમાં એટલી અવ્યવસ્થા હતી કે તે ક્યારેય કોઈ નિર્ણય શાંતિથી લઈ શકતો નહીં. લક્ષ્મીજીને સ્વચ્છતા, શિસ્ત અને સકારાત્મક ગતિ ગમે હે. જ્યાં આળસ અને ગંદકી હોય ત્યાં લક્ષ્મીજીની ઊર્જા પ્રવેશી શકતી નથી. બીજી તરફ દયારામ વેપારી હતો, પણ તેનું જીવન એક સાચા ભક્ત જેવું હતું. દયારામનું ધન ભલે લાલા જેટલું નહોતું, પણ તેના જીવનમાં સદ્ગુણ અને વિનમ્રતા હતી. તે દરરોજ સવારે પોતાના માતાપિતાના ચરણ સ્પર્શ કરતો અને પોતાના ગુરુને યાદ કરતો. તે માનતો કે આ ધન મારા ચારિત્ર્યને શક્તિશાળી બનાવવા માટે મળ્યું હે. જે કાંઈ મળ્યું હે તે ગોપાલની કૃપાથી હે. આ ભાવ તેના દરેક વ્યવહારમાં દેખાતો. તે પોતાના કર્મચારીઓને યોગ્ય મહેનતાણું આપતો અને મુશ્કેલીના સમયમાં તેમને મદદ કરતો. આ હતો સાચો ધર્મ, જે ધનને સ્થાયી બનાવે. દયારામના હૃદયમાં કૃતજ્ઞતાનો એક અખૂટ ભંડાર હતો. જ્યારે પણ તે જમવા બેસતો ત્યારે તે અન્નદાતાનો, ખેડૂતનો અને ઈશ્વરનો આભાર. તેના જીવનમાં સંતોષ. તે વધુ કમાવવાની દોડમાં નહોતો, પણ જે કમાય છે તે યોગ્ય રીતે વાપરવાની કળા જાણતો હતો. શ્રી કૃષ્ણે સત્યભામાને કહ્યું, જે વ્યક્તિ સંતોષી હોય છે તેના માટે ધન ક્યારેય ભાર નથી બનતું. ધન તેને નિયંત્રિત નથી કરતું, તે ધનને નિયંત્રિત કરે છે.
સંતોષી વ્યક્તિ જ લક્ષ્મીજીનું સાચું સન્માન કરી શકે હે. એક ભીષણ ઉનાળાના દિવસે દ્વારકાનાથ શ્રી કૃષ્ણ એક ખૂબ જ વૃદ્ધ અને થાકેલા અતિથિ સાધુના રૂપમાં નગરમાં આવ્યા. તેમના હાથમાં તૂટેલું પાત્ર હતું અને તેમનો દેહ ધૂળ અને થાકથી લથપથ હતો. આ કસોટી એ સાબિત કરવાની હતી કે ધન કોનું, મનુષ્યના અહંકારનું કે ઈશ્વરની કૃપાનું. ભિક્ષુક લાલાની હવેલીના પ્રવેશદ્વાર પર લાલા તેના દરબારમાં મિત્રો સાથે હસતો. ભિક્ષુકે ખૂબ જ ધીમા અવાજે કહ્યું, શેઠ, હું એક ભૂખ્યો અને થાકેલો સાધુ છું. કૃપા કરીને થોડું પાણી અને એક રાતનો આશરો આપો. લાલાએ ભિક્ષુક તરફ ઘૃણાથી જોયું. તેનો અહંકાર ઉછળી પડ્યો. લાલા, અહીં કોઈ ધર્મશાળા નથી. તારા જેવાનો કાયમનો ધંધો હે. જા અહીંથી. મેં આ કમાણી તારા જેવા આળસુઓ માટે નથી કરી. હું કોઈનું ઋણી નથી અને કોઈને મફતનું આપતો નથી. તું જા અને યાદ રાખજે કે આ ધન માત્ર મારા પરાક્રમનું ફળ હે, ઈશ્વરનો આમાં કોઈ ભાગ નથી. લાલાની પત્ની અંદરથી આ બધું સાંભળી રહી હતી. તેણે છુપાઈને એક નોકર દ્વારા ફળ મોકલાવ્યા, પણ લાલાએ તે પાત્ર પણ ફેંકી દીધું. લાલાએ સાધુનું અપમાન કર્યું અને તેમને તડકામાં ઊભા રાખ્યા. આ અધર્મ અને અસન્માનનો સૌથી મોટો પુરાવો હતો. ભિક્ષુક થાકીને દયારામની દુકાને પહોંચ્યા. દયારામ દુકાન બંધ કરવાની તૈયારીમાં હતો. ભિક્ષુકને જોતા જ દયારામ દોડ્યો. તેણે ભિક્ષુકના ચરણોમાં માથું મૂકીને કહ્યું, આપ મારા મહેમાન છો. તમારું સ્વાગત હે. મારી દુકાન અને મારું ઘર આપનું હે. દયારામે ભિક્ષુકને ઘરમાં લઈ જઈને પોતાના હાથે ગરમ પાણીથી તેમના પગ ધોયા. દયારામની પત્નીએ ભિક્ષુક માટે શુદ્ધ વ્યંજન તૈયાર કર્યું. ભિક્ષુક, વત્સ, તું આટલો ધનવાન નથી, છતાં તારા હૃદયમાં આટલી શાંતિ અને ઉદારતા ક્યાંથી આવી? દયારામ, હે મહારાજ, હું ક્યાં ધનવાન છું? હું તો મારા ગોપાલના ધનનો માત્ર ચોકીદાર છું. હું તો હંમેશા કૃતજ્ઞ રહું છું કે તેમણે મને આ સેવા કરવાનો અવસર આપ્યો. આ બધું તેમની જ કૃપા. હું તો નિર્ણય કરતા નહીં, પણ માધ્યમ છું. ભિક્ષુકે દયારામના મસ્તક પર હાથ મૂકીને આશીર્વાદ આપ. તે જ રાત્રે ભિક્ષુક અલોપ થઈ ગયા. થોડા જ દિવસોમાં લાલાએ લાલચમાં આવીને એક વેપારમાં ભારે રોકાણ કર્યું. તેના અધર્મ અને અહંકારના કારણે તેના ભાગીદારોએ તેને દગો આપ્યો. એક જ રાતમાં તેનું બધું ધન ડૂબી ગયું. તેના કલમય સ્વભાવને કારણે તેને કોઈએ મદદ ન કરી. તે રસ્તા પર આવી ગયો અને સૌથી પહેલા તેની બુદ્ધિ ભ્રષ્ટ થઈ, જેના કારણે તે ગાંડા જેવું વર્તન કરવા લાગ્યો. બીજી તરફ દયારામની પ્રમાણિકતા અને સંતોષના કારણે તેની ખ્યાતિ એટલી વધી કે દૂર દૂરના વેપારીઓ તેની સાથે જોડાવા લાગ્યા. તેનું ધન અને માનસન્માન બંને કાયમી બન્યા. પ્રિય, ધન બે કારણોસર ક્યારે સ્થાયી નથી થતું. એક, જો તે અધર્મથી કમાયેલું હોય અને બીજું, જો તે અહંકારથી સંગ્રહાયેલું હોય. લાલાએ મહેનત કરી, પણ તે મહેનત અહંકાર, અધર્મ અને કૃતઘ્નતાના ઝેરથી ભરેલી હતી. દયારામનું ધન ટક્યું, કારણ કે તે ધર્મ, સંતોષ અને વિનમ્રતાના પાયા પર બનેલું હતું. લક્ષ્મીજીની કૃપા માત્ર ધનની વર્ષા નથી, તે તો તમારા ચરિત્રની સમૃદ્ધિ હે. જે આ સમજી લે એ તેને ધન માટે ક્યારે દોડવું પડતું નથી. લક્ષ્મીજી સ્વયં તેના દ્વારે આવે હે. આ ગહન ઉપદેશ સાંભળીને દેવી સત્યભામાનું મન શાંત થયું. તેમને સમજાયું કે ધન ટકાવવાનો ખરો માર્ગ તિજોરી નહીં, પણ પવિત્ર હૃદય અને વિવેક હે. જો તમને માં લક્ષ્મીને માનતા હોવ તો આ વિડિયોને લાઇક કરો, તમારા બધા દોસ્તો અને પરિવારજનો સાથે શેર કરો અને આવી જ આધ્યાત્મિક અને પ્રેરણાદાયક કથાઓ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ન ભૂલશો અને કમેન્ટમાં સો જરૂર લખો, જય માં લક્ષ્મી, જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.